કોંગ્રેસ દ્વારા રાણપુર તાલુકાના ખેડૂતોને યુરિયા ખાતર અને અન્ય ખાતર નહિ મળતા મામલતદાર ને આવેદન પત્ર આપવામાં આવ્યું મારું નામ પ્રતાપસિંહ જિલ્લા કિસાન પ્રમુખ આપવામાં આવેદન પત્ર એટલા માટે અન્ય ખાતર માટે કોઈ પણ પ્રકારનું ખાતર મળતું નથી આજ આવશે કાલ આવશે ધક્કા ખાઈ કઈ અને થાય કે આ ન છૂટકે અમારે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા આવ્યા છે યુરિયા ખાતર ન મળે તો

અમારી માંગ તાત્કાલિક અમે ખાતર મળવું પડે અને જો ટૂંકા ગાળાની અંદર અમને ખાતર નહીં મળે તો તાલુકા પંચાયત મામલતદારમાં તાળાબંધી નો કાર્યક્રમ કરવાના છે અમારા પ્રમુખ સાહેબની ની મંજૂરી લઈ પ્રમુખ બોટાદ જિલ્લા કોંગ્રેસ અમારી ખેડૂત કોંગ્રેસ દ્વારા ખેડૂતોની સમસ્યાઓને લઈને આવેદન પત્ર આપવામાં આવ્યું ખાસ કરીને હાલ આ સિઝનની અંદર ખેડૂતોને યુરિયા વગેરે ખાતરોની ખૂબ જ જરૂરિયાત હોય એવા સંજોગોની અંદર એક એક બબ્બે મહિના સુધી ખેડૂતો ટલ્લા મારે ચાર પર કરે પણ ક્યાંય પણ યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં મળતું નથી પૂરતા પ્રમાણમાં પણ છેલ્લા એક મહિનાથી ખાતર પણ નથી મળતું અને જ્યારે જ્યારે ખાતર આપવામાં આવે છે ત્યારે વાલા દવલાનું નીતિ અપનાવવામાં આવે છે ઉપરાંત સાથે બાપારે બેટો આપવામાં આવે છે કે એક મેનોકરીને બોટલ આપે છે જે સરકારની નીતિ એવી છે કે આ સબસિડી છે એમાં બાયપાસ કાઢી લેવી એવા વિચાર સાથે કમ્પલસરી જે મેં નેનોનું રિઝલ્ટ કશું પણ નથી અને કમ્પલસરી ફરજ પાડવામાં આવે છે કે તમારે નેનો વાપરવી પડશે જ્યારે સરકાર વિધાનસભાની અંદર એના પ્રતિનિધિઓ દ્વારા કહેવામાં આવે છે કે તમારે નેનો ન લેવી તમારે ડીલર પાસે ફક્ત ને ફક્ત ખાતરની જ માગણી કરવી તો અહીંયા ડીલરો ખાતર લેવા જાય છે ત્યારે કમ્પલસરી નેનો લઈ એને ખાતર આપે છે એટલે આવી સરકારની પણ બેધારી નીતિ છે ખેડૂત અત્યારે દિવસે ને દિવસે ભાંગતો જાય છે ત્યારે અમારી એક એવી હાલની પરિસ્થિતિની અંદર અમે એક એવી રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે તમે રેગ્યુલર ખેડૂતોને જરૂરિયાત પ્રમાણે ખેડૂતોને જે આપણે ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોને ઊંચો લાવવો હોય તો જરૂરિયાત મુજબ એને જરૂરિયાત મુજબનું ખાતર ગુણવત્તા વાળું મળવું જોઈએ અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે